હેલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ જો. ફરી એકવાર સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણી પાસે એક Thresar વેચવા માટે આવેલ છે. મગફળીનું Thresar છે. આ થ્રેસરમાં બધી જ ચણા, મગફળી વગેરે પાક નીકળશે અને આ Thresar વેચી દેવાનું છે. મગફળીનું Thresar છે, એનવીટી કંપનીનું Thresar રહેશે. તમે વિડીયોમાં જોઈ શકો છો, હરિયાણાની બનાવટીનું આ Thresar વેચી દેવાનું છે. ન્યૂ વિશ્વકર્મા Thresar છે, વિશ્વકર્મા Thresar વેચી દેવાનું છે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, બધી જ માહિતી મળે છે. થ્રેસરમાં ક્યાંય કાટ કે સડો જોવા નહીં મળે, કન્ડિશન પણ સારી છે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે આ એનવીટીનું Thresar ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. માલિકના નંબર ક્યાંથી મેળવવા તેમજ Thresar ક્યાં જોવા મળશે અને થ્રેસરની કિંમત શું છે તે તમને આગળ વિડીયોમાં મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. કન્ડિશન પણ સારી છે, એન્જિન પાવરફુલ છે. આ થ્રેસરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી, કાટ કે સડો ક્યાંય જોવા નહીં મળે. જો તમારે Thresar ખરીદવું હોય, મોડલ બે હજાર બાવીસ ત્રેવીસના મોડલનું Thresar રહેશે. તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ નવા જેવું Thresar છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં મિત્રો, આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આપણી ચેનલ પર દરરોજ નવા નવા વાહનોના વિડીયો આવતા હોય છે, તે તમને સૌથી પહેલાં મળતા રહે. જો મિત્રો તમારે આ NVT Thresher ખરીદવું હોય, હરિયાણાની બનાવટીનું Thresar છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. સાવ વ્યાજબી ભાવે જ આ Thresar વેચવાનું છે. રઘુભાઈને વેચી દેવાનું છે. રઘુભાઈના નંબર ક્યાંથી મેળવવાના રહેશે તેની વાત કરું તો આ થ્રેસરના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે, છન્નું છ ચુમ્માલીસ છપ્પન એક અઠ્યાસી, તે આ તે ભાઈના નંબર છે. તમે તે મને ફોન કરી, રઘુભાઈને ફોન કરી આ થ્રેસરની વધુ માહિતી મેળવી શકો છો. NVT Thresher છે, કંપની કલર છે, કાટકે સડો જોવા નહીં મળે, ખાલી એક સિઝન ચલાવેલું Thresar છે. જો તમારે Thresar ખરીદવાની ઈચ્છા હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તમને પ્રોપર વિછિયા જોવા મળી રહેશે. ગામ વિછિયા, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ. રઘુભાઈ પાસે વિછિયા જ તમને આ Thresar જોવા મળી રહેશે. જો તમારે Thresar ખરીદવું હોય, કિંમત વિશે વાત કરું તો કિંમત ત્રણ લાખ સિત્તેર હજાર રૂપિયા રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. જો મિત્રો તમારે Thresar ખરીદવું હોય, તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ વિછિયા જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી તમે આ Thresar લઈ શકો છો. ટાયર કન્ડિશન પણ સારી, કંપની કલર છે, ફૂલ જવાબદારી સાથે Thresar વેચવાનું છે. ત્રણ લાખ સિત્તેર હજારમાં આપવાનું છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. બાકી તમે થ્રેસરની કન્ડિશન અને ફોટા વિડીયોમાં જોઈ શકો છો. થ્રેસરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. મિત્રો તમારે આ Thresar ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવાનું રહેશે. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.